નમસ્કાર મિત્રો રહ્યા છો ન્યૂઝ હવે જોઈએ સમાચાર વડોદરાના વિસ્તારમાં પત્નીને દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કરનાર પતિની પોલીસે ધરપકડ કરી છે પતિ અને તેના પરિવારજનોએ હત્યાના બનાવને કુદરતી મોતમાં ખપાવવાનો પ્રયાસ પણ કર્યો હતો તાંદલજાના એકતાનગર ખાતે રહેતી તસ્લીમા બારનું તારીખ છઠ્ઠીએ રાત્રે મોતીપજતા તેના ભાઈ મોશિન શેખને ગળાના ભાગે નિશાન જોઈ શંકા થઈ હતી જેથી તેણે પોલીસ કંટ્રોલને જાણ કરી હતી હાર્ટ એટેકથી મોતનું હોવાનું કહેતા હતા પરંતુ મરનાર મહિલાના પરિવારજનોએ હત્યાની આશંકા વ્યક્ત કરતા પોલીસે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું જે દરમિયાન મૃતક મહિલાના ગળાના ભાગે ફાંસો આપવાથી મોત નીપજ્યું હોવાનું જણાવતા જેપી રોડ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો પોલીસે મહિલાના પતિ જાવેદ વાહિદભાઈ મન્સુરીની આકરી પૂછપરછ કરતા તે પડી ભાંગ્યો હતો અને પત્નીના ચારિત્ર ઉપર આક્ષેપ કરી બપોરના સમયે દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કર્યાની કબૂલાત કરી હતી

કે એમના જે દીકરી છે એમનું મૃતદેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાંદલજા વિસ્તારમાં એકતા નગરમાં શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ અંડ ડેથ દાખલ કરી અને રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કંઈક ટ્રેન્ગ્યુલેશન થયું હોય તો પછી એ પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું ટ્રેન્ગ્યુલેશન જ થયેલું છે અને ગળું ગોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે તો એ પછી એના જે વાલી વાલી છે એની ફરિયાદ લઈ અને એકસો ત્રણ મુજબની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો સર પૂછપરછ દરમિયાન જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે આરોપી છે એના લગ્ન છે આજથી સત્તર વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઇફ છે એમનું કોઈ જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે એવી શંકાને કારણે કે આડા સંબંધો હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી થોડું ગોટીને મૃત્યુ નિપજાવેલ હતું પોલીસને આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે બહાર રમતા હતા એક મોટો દીકરો છે ચૌદ વર્ષનો છે અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુડાવી અને ત્યાંથી નીકળી ગયો અને પછી પેલો એનો બાળક છે જે છોકરો છે અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતા એ મૃત હતા પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા જો કે ખરેખર મૃત્યુ જ પામેલા હતા પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને પર્યો જેથી કરીને કોઈને શંકા ના જાય subscribe now and press the bell icon never miss an update